તો હાલો મિત્રો, માત્ર ચૌદ હજાર વ્યૂ છે અને એના ડોલર કેટલા છે મિત્રો? અઢાર પોઈન્ટ ત્રેસઠ, અઢાર ડોલર મળ્યા છે મિત્રો ખાલી ચૌદ હજાર વ્યૂઝની અંદર. તો આ વિડીયો કઈ કેટેગરીમાં છે અને આ ટાઈપના તમે વિડીયો બનાવી શકો છો કે નથી બનાવી શકતા, એની અંદર આપણે કઈ ધ્યાન રાખવાની છે. જો તમારે પણ મિત્રો વધુમાં વધુ ડોલર કમાવા છે તો તમે આ ટાઈપની મિત્રો વિડીયો બનાવી શકો છો, જેની અંદર મિત્રો ખાલી ચૌદ હજાર વ્યૂ છે અને એની અંદર અઢાર ડોલર મળ્યા છે. તો કઈ કેટેગરીનો વિડીયો છે અને આ જે વિડીયો છે શેના વિશે બનાવેલો છે, શેના ઉપર છે અને એ વિડીયો તમારે એ ટાઈપના બનાવવા છે અને તમારે વધારે ડોલર કમાવા છે તો વિડીયોમાં ધ્યાન આપજો. અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. કારણ કે મિત્રો કઈ કેટેગરીમાં છે ને શેનો વિડીયો છે એ તો તમે કદાચ જાણી લેશો, પણ એની અંદર તમારે કઈ ધ્યાન રાખવાની છે જેથી યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક તમને ના મળે, એના માટે વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો. કારણ કે યુટ્યુબની અંદર મિત્રો ઘણી બધી પોલિસી છે, કારણ કે દરેક વિડીયોની અંદર પૈસા તમને સો ટકા આપે છે, પણ એની પણ એક પોલિસી હોય છે કે કઈ તમારે ધ્યાન રાખવાની હોય છે. તો ચલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ કે આ વિડીયો શેની છે, શેના ઉપર બનાવેલી છે અને કયા એપ્લિકેશનની છે અને કઈ આપણે ધ્યાન રાખવાની છે કે જે આપણે યુટ્યુબ વિડીયોની અંદર નથી દેખાડી શકતા. તો ચેનલની અંદર નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો આ શક્ય જ નથી, ઘણા લોકોને મિત્રો એક હજાર વ્યૂ છે મિત્રો એક ડોલર પણ નથી મળતો, એ મને ખ્યાલ જ છે, બરોબર છે. મને ખુદને પણ નથી મળતો, પણ મારી ચેનલની અંદર અમુક વિડીયો એવા છે કે જેની અંદર મિત્રો આ ટાઈપના ડોલરો મળે છે, એ ડોલરો મળ્યા છે ને હું તમને કહું છું કે આ કઈ કેટેગરીની અંદર મેં વિડીયો બનાવ્યો છે અને મને કઈ રીતે આટલા બધા ડોલર મળ્યા છે. ઘણા લોકોનો એ પણ પ્રોબ્લેમ છે કે મતલબ પ્રશ્ન છે કે તમે કોઈ પણ મિત્રો જે અલગથી લગાવવામાં આવે છે, તમને ખ્યાલ જ છે કે અત્યારે કોઈ નવું એપ્લિકેશન વાપરીએ તો એના માટે એક આપણે એપ્લિકેશનનો યુઝ કરવું પડે છે. એ ટાઈપનું આપણે કોઈ એપ્લિકેશન મિત્રો યુઝ નથી કરતા, પણ આ જે વિડીયો છે ને એ શેના માટે મિત્રો બનાવવામાં આવેલો છે અને કયા એપ્લિકેશન દ્વારા વધારે આરપીએમ કેમ લગાવ્યું છે એની પણ સંપૂર્ણ માહિતી તમને આપું છું. તો મિત્રો અહીંયા થોડાક આપણે બેકઅપ નીકળીએ તો આ વિડીયોની અંદર મિત્રો આપ જોઈ શકો છો માતાજીના ફોટો વિશેની વિડીયો છે, તો એની પર આપણે ક્લિક કર્યું. આ વિડીયો એના માટે છે કે ગુજરાતના કોઈ પણ દેવી દેવતાઓના ફોટા ડાઉનલોડ કરવા છે તો તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો એ ટાઈપનો મિત્રો મેં વિડીયો બનાવેલો છે. હવે તમને ખ્યાલ જ છે કે ગુજરાતના દેવી દેવતાઓ મતલબ ગુજરાતના નહીં, કારણ કે જેટલા પણ માતાજીના ફોટા તમને ખ્યાલ છે કે દરેક અલગ અલગ નામથી આખા ઇન્ડિયાની અંદર બધે જ મિત્રો પૂજાતા હોય છે દેવ, પણ દરેકના નામો અલગ અલગ, જેવી રીતે આપણા ગુજરાતની અંદર અલગ નામ હોય છે એવા અન્ય દેશની અંદર પણ કાંઈક ને કાંઈક માતાજી તો મિત્રો પૂજતા જ હોય છે. તો આ અલગ જગ્યાએ ક્લિક બેક થઈ છે, મતલબ અલગ દેશની અંદર પણ આપણા વિડીયો ક્લિક થયો હોય ને ત્યારે મિત્રો વધારે એની અંદર આરપીએમ લગાવવામાં આવે છે. બાકી ગૂગલનો તો તમે પણ મિત્રો કોઈ પણ વિડીયો બનાવશો તો તમને આટલું આરપીએમ નહીં લાગે, પણ આ એક માતાજીના ફોટો છે.
અને તમને ખ્યાલ જ છે કે માતાજીના ફોટો કોની પાસે ના હોય અને માતાજીના ફોટો કોણ જોવાનું પસંદ ના કરતું હોય. કોઈ પણ માતાજીના ફોટો જોવાનું પસંદ સો ટકા કરતું જ હોય છે, પણ એ મિત્રો આખા દેશની અંદર વખણાતું હોય છે. એટલે આ વિડીયો છે ને આખા દેશની અંદર કોઈ પણ જગ્યાએ ક્લિક થયો છે ને જ્યાં ક્લિક થયો છે ને, જેવી રીતે આપણા ભારતની અંદર એક ડોલરના ત્યાસી રૂપિયા છે, એવી રીતે વધારે ડોલર આપવામાં આવતું હોય છે ને એવી જગ્યાએ મારો આ વિડીયો ક્લિક થયેલો છે, જેથી મને મિત્રો વધારે ડોલર મળ્યા છે. હવે એની અંદર મિત્રો જો વ્યૂઝની વાત કરીએ તો આપ જોઈ શકો છો ચૌદ હજાર ને બસો મને વ્યૂઝ મળેલા છે, ઉપર દેખાડે છે. એની અંદર મને વોચ ટાઈમ મળેલો છે બસો ને ત્રેપન કલાક, એની અંદર સબસ્ક્રાઈબ મળ્યા છે બસો ને બત્રીસ કલાક અને ડોલર મળ્યા છે અઢાર. તો મિત્રો તમે સમજી શકો છો મિત્રો કે આની અંદર કોઈ કેટેગરી નથી. જે કેટેગરી છે એ તો આપણી ખબર જ છે કે એજ્યુકેશનના હું વિડીયો બનાવું છું, યુટ્યુબને લગતા ટોટલ વિડીયો બનાવું છું અને આ વિડીયોની અંદર મેં ડોલરની જ વાત કરી છે, એજ્યુકેશનની જ વિડીયો છે. પણ જે વિડીયો બનાવેલી છે એ એક માતાજીના ફોટો ડાઉનલોડ કઈ રીતે કરવા, કારણ કે આખી દુનિયા ગૂગલની અંદર સર્ચ કરે છે અને ઘણા લોકોને જે એમના કુળદેવીના ઓરિજિનલ ફોટો ડાઉનલોડ કરવો હોય ને તો નથી આવડતું ને, એના માટે થઈને આ વિડીયો બનાવેલી હતી. જે આ વિડીયો આખા ઇન્ડિયાની અંદર ગમે ત્યાં ક્લિક અલગ દેશમાં થયું હોય ને ત્યારે વધારે આરપીએમ લગાવવામાં આવે છે. બાકી આપણા ગુજરાતની અંદર તો તમને ખ્યાલ જ છે મિત્રો કે દરેકની પાસે ફોટો હોય છે, પણ અમુક એવા પણ આપણે ફોટા ડાઉનલોડ કરવા હોય છે જે આપણે પાસે નથી હોતા, ત્યારે આપણે ગૂગલને યુઝ કરીએ છીએ. એવી રીતે અલગ દેશની અંદર જો આપ તમારો વિડીયો ક્લિક બેક થયો હોય તો એની અંદર પણ મિત્રો વધારે તમને આરપીએમ મળે છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ મિત્રો ચેક કરજો તમારા વિડીયોની અંદર કે કયા વિડીયોની અંદર સૌથી વધારે ડોલર મળેલા છે, એ ટાઈપની વિડીયો બનાવજો જેથી તમને મિત્રો વધારે વ્યૂઝ મળે. કારણ કે ખ્યાલ જ છે મિત્રો, આપણે એક એક વિડીયો ચેક કરીએ ત્યારે આપણને ખબર પડે છે. વધુ માહિતી માટે આપણી ચેનલની અંદર મેં દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો.